જામનગરના એસપી સહિતની પોલીસ ટીમ દ્વારા ગરબા આયોજનના સ્થળની મુલાકાત લઈ સુરક્ષા વ્યવસ્થા મુદ્દે ચેકિંગ કરાયું. મોટા ગરબાના આયોજન નજીકના સ્થળે પાર્કિંગની વ્યવસ્થા ઉપરાંત ટ્રાફિકના સંદર્ભમાં પણ તમામ પોલીસ અધિકારી સાથે સમીક્ષા કરાઈ. જામનગર શહેર અને આસપાસના વિસ્તારમાં આગામી બાવીસ તારીખથી નવરાત્રી મહોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે તમામ નવરાત્રી મહોત્સવના મહત્વના સ્થળો કે જે જગ્યાએ વધુ ભીડ રહે છે અને મોટી સંખ્યામાં લોકો નવરાત્રી મહોત્સવ માટે એકત્ર થતા હોય છે, તેવા સ્થળની જિલ્લા પોલીસ વડા ડોક્ટર રવિ મોહન સૈની દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. તેઓની સાથે જામનગર શહેર વિભાગના ડીવાયએસપી જે એન ઝાલા ઉપરાંત એલસીબીના પીઆઈ વીએમ લગારિયા અને તેઓની સમગ્ર ટીમ તથા સિટી એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર અને એ ચાવડા તથા અન્ય પોલીસ અધિકારીઓનો કાફલો જોડાયો હતો અને બારીકાઈથી નિરીક્ષણ કરાયું હતું. જામનગરના પ્રદર્શન મેદાનમાં યોજાતા ગરબા મહોત્સવના સ્થળ પર સૌપ્રથમ તમામ ઉચ્ચ પોલીસ અધિકારીઓની ટીમ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને સુરક્ષા વ્યવસ્થા વિભાગના સંદર્ભમાં ગરબા મંડળ સંચાલકો સાથે ચર્ચા કર્યા બાદ પાર્કિંગ સહિતના મુદ્દે પણ સમીક્ષા કરવામાં આવી હતી. આ ઉપરાંત પોલીસ ડ્રાઈવ દરમિયાન જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ હેઠળના બે કેસ કરવામાં આવ્યા હતા, જ્યારે એમવી એક્ટ કલમ એકસો પંચ્યાસી હેઠળ છ કેસ કરવામાં આવ્યા હતા. જામનગર શહેરના જુદા જુદા વિસ્તારમાંથી ચાલીસ જેટલી કારમાંથી ડાર્ક ફિલ્મને સ્થળ પર જ દૂર કરવામાં આવી હતી અને નંબર પ્લેટ વગરના બાણું વાહન ચાલકો સામે કેસ કરવામાં આવ્યા હતા. સાથે સાથે ફેન્સી નંબર પ્લેટવાળા ચુમ્માલીસ વાહનોના કેસ કરી તે વાહન ચાલકો સામે દંડકીય કાર્યવાહી કરવામાં આવી હતી.